સેવા આરાધના પૂજા કરીને તેમની કૃપા મેળવી એવી જ રીતે આ એકાદશી ના દિવસે પણ ભગવાન વિષ્ણુ જો શ્રદ્ધા પૂર્વક સેવા પૂજા કરવામાં આવે છે તો તેમના ચોક્કસપણે આશીર્વાદ મેળવી શકાય છે અને વ્રત થી મળતા પુણ્ય ફળ ની પ્રાપ્તિ કરે તો એકાદશી નિમિત્તે કોમેન્ટ સેક્શન માં જય શ્રી કૃષ્ણ લખી લેજો હિન્દુ ધર્મ ના પંચાંગ અનુસાર આસો મહિનાના શુક્લ પક્ષ ની અગિયારસ ને પાસંગ કુસા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે આજના દિવસે પાલનહાર એવા ભગવાન પૂજન કરવામાં આવે છે આ પવિત્ર દિવસે ઉપવાસ અને પૂજન અર્ચન કરવાથી તે જીવના તે વ્યક્તિના સમગ્ર પાપોનો નાશ થાય છે શ્રી કૃષ્ણ ભગવાને સ્વયં યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મય સમજાવ્યું હતું

અને જો શક્ય ન હોય તો ઉપવાસમાં ખાઈ શકાય તેવી વસ્તુનું સેવન કરવું જોઈએ પરંતુ અગિયારસ ના આ શુભ દિવસે કોઈ પણ પ્રકારનું અનાજ ગ્રહણ ન કરીએ તો વધુ ઉત્તમ ગણાય છે

સ્નાન કર્યા બાદ व्रत નો સંકલ્પ કરવાનો પોતાની શ્રદ્ધા અનુસાર જે રીતે વ્રત કરી શકે એ રીતે સંકલ્પ કરવો જોઈએ સંકલ્પ કરી લીધા પછી ભગવાનનો વિધિવત પૂજન કરવો ભગવાનની મૂર્તિની સ્થાપના કરવી ફળ ફૂલ ધૂપ દીપ ચંદન અક્ષત કંકુ અનેક વસ્તુઓથી ભગવાનનું પૂજન કરવું ભગવાનના ચરણોમાં પત્ર મૂકવા

વિષ્ણુ સહસ્ત્ર નામ નો પાઠ વિષ્ણુ ભાગવત નો પાઠ નારાયણ કવચ નો અથવા તો કરવાની ઈચ્છા રાખતા હોય તે પણ કરી શકો છો પરંતુ ટૂંકમાં કેવાનું એ થાય છે કે આજના દિવસ મહત્તમ સમય ભગવાન અર્પણ કરીએ તો તેનું ઉત્તમ ફળ મેળવી શકાય છે

જેનાથી પણ આપણે એકાદશી નું પુણ્ય ફળ મળે છે એકાદશી નું માત્ર ઉપવાસ કરવાથી પુણ્ય ફળ મળતું નથી આ વાત સૌ લોકોએ ખાસ માં લેવી જોઈએ એકાદશી ના દિવસે

અને તેનું આખું જીવન પાપ કાર્યો કરવામાં જ વીત્યું હતું જ્યારે તેના જીવનનો અંતિમ સમય નજીક આવ્યો ત્યારે તે મૃત્યુના ભયથી ગભરાઈને મહર્ષિ અંગીરાના આશ્રમે દોડી ગયો અને તેમને વિનંતી કરી કે હે મહર્ષિ મે આખી જિંદગી માત્ર પાપ જ કર્યા કૃપા કરીને મને એવો ઉપાય બતાવો કે જેનાથી મારા બધા અપરાધો દૂર થાય અને મોક્ષની પ્રાપ્તિ થાય

એકાદશી નું જાણીએ અજાણે પણ કરી લે છે તો પણ ભગવાન પણ મળી જાય અને કેવાય છે ને કે ભક્ત ભગવાન કરતા પણ મોટો છે જ્યારે ભક્ત ભગવાનને બોલાવે ત્યારે ભગવાન ને તેની પાસે આવું જ પડે છે એમાં કોઈ શંકા ને સ્થાન નથી

તો બોલીએ શ્રી કૃષ્ણ ભગવાન કી જય એકાદશી એકાદશી વ્રત કથા યુધિષ્ઠિરે પૂછ્યું કે હે શ્રી કૃષ્ણ આસો સુદ એકાદશી નું શું નામ છે તે કૃપા કરીને કહો શ્રી કહ્યું કે હે રાજેન્દ્ર આસો સુદ એકાદશી

જે પુરુષ આ એકાદશી નું વ્રત કરે છે તે માતાના કુળ ના પિતાના કુળના ના અને સ્ત્રી ના કુળના દસ પુરુષો ઉદ્ધાર કરે છે જે માણસ આ એકાદશી વ્રત કરે છે તે ચાર હાથ વાળું દિવ્ય સ્વરૂપ વાળું પીળા વસ્ત્ર પહેરેલું સ્વરૂપ ધારણ કરી ગરુડ પર બેસી વૈકુંઠમાં જાય છે પાપી પુરુષ પણ આ એકાદશી વ્રત કરવાથી નરકમાં પડતો નથી દરિદ્ર પુરુષે પણ શક્તિ પ્રમાણે સ્નાન કરી દાન વગેરે કર્મો કરવા જોઈએ જે પુરુષ તળાવ ખોદાવે છે બગીચા બંધાવે છે

પાસાકુ એકાદશી નું જય એકાદશી મિત્રો આજના આ વિડીયો માં આપણે આ સો મહિનાની શુક્લ પક્ષની